VADODARA શહેરના હૃદયસ્થળ સયાજીબાગમાં આ દિવાળીએ લોકોને કંઈક નવું અને અનોખું જોવા મળશે. બાગની એન્ટ્રી ગેટથી ઝગમગતી લાઇટિંગના દ્રશ્યો નાગરિકોને આકર્ષી રહ્યા છે, જેના કારણે લોકટોળા ફોટા પડાવવા માટે મોટી સંખ્યામાં એકત્ર થઈ રહ્યા છે. દિવાળી પર્વ નિમિત્તે VADODARA મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સમગ્ર શહેરમાં વિશાળ પ્રમાણમાં લાઇટિંગથી શણગાર કરવામાં આવી રહ્યો છે, જેના ભાગરૂપે સયાજીબાગમાં પણ ખાસ પ્રકારની લાઇટ સિરીઝ લગાવવામાં આવી છે અને નવા લોખંડના સળિયામાંથી બનેલા 11 સ્ટેચ્યુ મૂકવામાં આવ્યા છે. આ મેટલ સ્ક્રેપમાંથી બનાવેલા પ્રાણીઓના આકૃતિઓ લાઇટિંગ સાથે વધુ આકર્ષક લાગી રહી છે. આ સ્ટેચ્યુઓ બાગના બેન્ડ સ્ટેન્ડ પાસે ગોઠવવામાં આવ્યા છે, જે હાલમાં નાગરિકોને બાળકો માટે આકર્ષણનું મુખ્ય કેન્દ્ર બન્યા છે. આ સાથે કાલાઘોડાથી સયાજીબાગ સુધીના રોડ સુધીની લાઇટિંગ પણ મનમોહક ઝળઝળાટ સર્જી રહી છે. કોર્પોરેશન તંત્ર દ્વારા દિવાળી નિમિત્તે શહેરના વિવિધ રાજમાર્ગો, સર્કલો, બ્રિજ એન્ટ્રી અને exit point, Sursagar view point, Dandiya Bazaar, solar panel સહિતના અનેક સ્થળોએ વિશેષ રોશની શણગાર કરવામાં આવ્યા છે.